નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું વિકી બામણિયા. વિદ્યાર્થી મિત્રો, the Diwalipura youth ચેનલે, મતલબ કે તમે વર્ષોથી આ ચેનલ સાથે સંકળાયેલા છો. ધોરણ દસની પરીક્ષાની તૈયારી તમે અહીંથી કરી, ધોરણ બારની પરીક્ષાની તૈયારી તમે અહીંથી કરી રહ્યા છો. તો મતલબ ઘણા બધા વિદ્યાર્થીઓના ઇમોશન દિવાલીપુરા યુથ સાથે સંકળાયેલા છે અને એ લોકો ઘણી બધી વાર કોમેન્ટની અંદર બી લખતા હોય છે દિલ મેં દિવાલીપુરા. પણ જ્યારે રિયલ લાઈફમાં કોઈ વિદ્યાર્થીને તમે ફિઝિકલી રૂપમાં બી મળો છો ત્યારે બી એ ભાવ એનો દેખાતો હોય છે કે એના દિલમાં ખરેખર દિવાલીપુરા યુથ છે. એટલે અમારી ટીમે નક્કી કર્યું કે આપણે વિદ્યાર્થીઓને યાદગીરીના ભાગ સ્વરૂપે કંઈક આપીએ અને મેં જાહેરાત બી કરી હતી કે અમે પેન એક સ્પેશિયલ બનાવડાવી છે. જો આ ટાઈપની પેન તમને બતાવી હતી. અહીંયા દિવાલીપુરા યુથનો લોગો છે, અહીંયા સિગ્નેચર છે તમારા વિક્કી સરની, બરાબર? જો તમે ફોટોગ્રાફ તો બહુ જોયા, હવે આ સિગ્નેચર બી જો, આ યાદગીરીના સ્વરૂપે કે ભાઈ દિવાલીપુરા યુથ ચેનલ પર હું ભણતો હતો અને સરે મારી માટે પેન મારા જિલ્લામાં મારી જગ્યા પર મોકલાઈ હતી, બરાબર? તો તમને પેન કેવી રીતે મળશે એ હું તમને આ વિડીયોની અંદર જણાવીશ. તમારે કયા સેન્ટર પરથી પેન કલેક્ટ કરવાની છે, જે જગ્યાએ સેન્ટર નથી ત્યાં સેન્ટરની જાહેરાત ક્યારે થશે, આ બધી બાબતોની ચર્ચા આજે આપણે આ વિડીયોની અંદર કરવાના છે. તો ભાઈ તમારે બી જો આ પેન મેળવવી હોય, એટલે કે પૈસાથી હાલશે, ના ના, આપણે કંઈ કશું વેચવું છે, આપણે તો મફત જ આપીએ છીએ, બરાબર? તો જેને બી આ પેન એઝ યાદગીરીના ભાગ સ્વરૂપે મેળવવાની હોય તો આ વિડીયોને અંત સુધી જોતા રહો. તો વિદ્યાર્થી મિત્રો, તમે જે આ ચેનલને આટલો બધો પ્રેમભાવ આપો છો એ પ્રેમના બદલામાં અમે બી તમને કંઈક આપવાની ઈચ્છા રાખીએ છીએ, એટલે કે અમે પેન તમારી માટે સ્પેશિયલી બનાવડાવી છે. આપણે સ્ટેપ બાય સ્ટેપ જોતા જઈએ કે આ બી એક પાર્ટ જ છે વાવાઝોડાનો, મતલબ કે બે હજાર ચોવીસનું જે વાવાઝોડું શરૂ થયું જેનો તમે બેનિફિટ લઈ રહ્યા છો, એના પાર્ટ સ્વરૂપે જ આપણે પેન કલેક્શન સેન્ટર ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર બનાવેલા છે. એમાંના આજે પાંચ સેન્ટરનું આપણે ડિક્લેરેશન કરીએ છીએ કે પાંચ સેન્ટર પરથી તમે, મતલબ કે આ વિડીયો જોયા પછી તમે બીજા દિવસથી દસ સવારે દસ વાગ્યાથી લઈ અને છ વાગ્યાની વચ્ચે ગમે ત્યારે એ સેન્ટર પર જઈ અને પેન કલેક્ટ કરી શકો છો. પેન કલેક્શન કરતી વખતે તમારે ધ્યાન રાખવાનું છે કે તમારી પાસે તમે ધોરણ દસના કે બારના બોર્ડના આ વર્ષના વિદ્યાર્થી છો, એની તમારી પાસે એક રિસિપ્ટનો ફોટો, ઝેરોક્સ કાં તો પછી ઓરિજિનલ રિસિપ્ટ હોવી જોઈએ, એ ફરજિયાત છે, તો જ તમને પેન મળશે, બરાબર? મતલબ કે બે હજાર ને ચોવીસની જે બેચ છે એ લોકો માટે અમે પેન આ બનાવેલી છે. મતલબ કે તમે અગિયારમાં હશો તો પણ તમે એલિજિબલ નતો, આવતા વર્ષે મળશે. નવમામાં છો તો પણ તમે એલિજિબલ નથી, તમે ભૂતકાળના વિદ્યાર્થી છો તો પણ એલિજિબલ નથી. આ ફક્ત ને ફક્ત આ વર્ષના વિદ્યાર્થીઓ માટે આપણે આ સુવિધા કરી છે. કોઈ કહે કે સર હું તો સાયન્સમાં છું તો મળશે? હા. કોઈ કે હું આર્ટ્સમાં છું? હા. તમે કોમર્સમાં છો તો પણ, અને તમે ધોરણ દસમાં છો, ગુજરાતી મીડિયમ ઇંગ્લિશ મીડિયમમાં છો તો પણ તમે પેન કલેક્શન સેન્ટર પર જઈને કહી શકો છો કે ભાઈ હું દિવાલીપુરા યુથ ચેનલનો સબસ્ક્રાઈબર છું, વિકી સરે મને મોકલ્યો છે, તમારા ત્યાંનું એડ્રેસ આપ્યું હતું તો મને પેન આપો કે જે સરે અમારી માટે મોકલાયેલી છે.
જોઈએ હવે કઈ કઈ જગ્યાએ સેન્ટર છે. તો આ પેન એક યાદગીરી અને બોર્ડ પરીક્ષાના ભાગરૂપે તમને આપી છે. તો એ પેન તમારી બોર્ડની રિસિપ્ટ બતાવીને તમારા નજીકના સેન્ટરથી ફ્રીમાં તમે મેળવી શકશો. મતલબ કે તમે જે સેન્ટર પર બી જશો એ સેન્ટર પર દિવાલીપુરા યુથ દ્વારા ફ્રી ઓફ કોસ્ટમાં આ પેન મોકલવામાં આવેલી હશે, એટલે તમારે ત્યાં પૈસા કોઈ આપવાના નથી. ક્લિયર? ચલો, તો હું તમને સેન્ટર બતાવું એ પહેલાં પેન બતાવી દઉં કઈ કઈ છે. જો મતલબ કેમ કોઈ મને તો ભૂરો કલર જોઈએ, કાળો કલર જોઈએ એવું નથી, તમને તમારા ભાગમાં જે આવે. જો આ વ્હાઇટ કલર એક છે, આ ટાઈપનું કવર અંદર છે. જો પછી આ ટાઈપની એક બ્લુ કલર છે, બધા પર બ્રાન્ડિંગ સરખું જ છે. પછી રેડ કલર છે, દેખાય છે, આ રેડ કલર છે. પછી પાછો બ્લુ કલર ને યલો કલર છે. તો આવા અલગ અલગ કલરની પેન અમે બનાવેલી છે, જે દરેક જગ્યાએ દરેક સેન્ટરમાં બધા જ કલર અવેલેબલ હશે, બરાબર? જેની જેવી ચોઈસ કાં તો પછી જેના ભાગે જે આવે એ. મને તો એવું લાગે છે કે થોડા સમયમાં પેનો ખતમ થઈ જશે, તો વહેલામાં વહેલી તકે તમે તમારા આ જે સેન્ટર છે એના પર જઈને તમે કલેક્ટ કરી લેશો તો એ વધુ સારું રહેશે તમારી માટે. તમારે કદાચ ટાઈમ ના હોય તો તમે તમારા મમ્મી પપ્પા, મોટા ભાઈ બહેનને બી તમારી રિસિપ્ટ લઈને મોકલશો તો પણ ચાલશે, તમને પેન આપી દેવામાં આવશે, બરાબર? તો અલગ અલગ કલરની પેન હતી જે મેં તમને અહીંયા બતાવી દીધેલી છે ટોટલ, બરાબર? તો આ જ પેનો તમારે કેવી રીતે મેળવવાની, કઈ જગ્યાએથી, એ હું તમને બતાવી દઉં. પહેલું પેન કલેક્શન સેન્ટર Vadodara માં આપણે બે સેન્ટર બનાવેલા છે, જે Vadodara સિટી થોડું મોટું છે, મોટા સિટીમાં આપણે બે સેન્ટર બનાવેલા છે. PHOTON SCHOOL જે આપણા રાહુલ સરની છે, Sapna hall opposite O N G C main gate near Baroda dairy circle, Makarpura road, Manjalpur, Vadodara. ત્યાંથી તમે કલેક્ટ કરી શકશો. સવારે દસ વાગ્યાથી લઈ અને છ વાગ્યા સુધીમાં તમે પેન કલેક્ટ કરી શકશો. આગળ આપણે જોઈએ બીજું સેન્ટર છે Vadodara ની અંદર દવે કોમર્સ ઇન્સ્ટિટ્યૂટ, એકસો ચાર એકસો પાંચ First Floor, Shree Avenue, Opposite Swaminarayan Temple, Saiyad Vasna Road, Vadodara. આ બી એક બીજું સેન્ટર છે જે આપણા દવે સર જે કોમર્સના છે એમનું સેન્ટર છે, ત્યાંથી બી તમે કલેક્ટ કરી શકશો. બધી જગ્યાએ તમને સેમ જ ડિસ્ટ્રીબ્યુશન મળશે. ત્રીજું સેન્ટર Rajkot ની અંદર છે, Nakshatra Academy, near H P petrol pump, Bapasitaram chowk, Raiya road, Rajkot. Pin code number આપેલો છે. તો આ એડ્રેસ પર બી તમે ડાયરેક્ટલી ગૂગલ પર સર્ચ કરીને જશો તો બી તમને Rajkot ની અંદર સવારે દસથી લઈને છની વચ્ચે પેન મળી જશે. ત્યાં સેન્ટર પર ઓલરેડી અવેલેબલ છે, અમે મોકલાવી દીધેલી છે. ચોથું છે Godhra, જે મતલબ કે Panchmahal ડિસ્ટ્રિક્ટ છે, એની અંદરનું મેઇન જોવા જઈએ તો Godhra થાય. તો એ Godhra ને સેન્ટર બનાવ્યું છે, second floor, B N chambers, opposite bus station, Godhra, Panchmahal three eight nine zero zero one. આ બી એક પેન કલેક્શન સેન્ટર છે ચોથા નંબરનું Panchmahal ડિસ્ટ્રિક્ટ માટેનું, બરાબર? મતલબ કે આપણે Vadodara કલેક્ટ કર્યું, Rajkot થયું, Panchmahal થયું. આગળ આપણે જોઈએ તો જે મહીસાગર ડિસ્ટ્રિક્ટ છે એનું જે મેઇન સેન્ટર છે એ Lunawada માં છે, Ramblers Academy, B Block, Nandan Arcade, Lunawada district, Mahisagar. મતલબ કે આ જે છે, મતલબ કે Rajkot થયું, મહીસાગર થયું, Panchmahal થયું, Vadodara થયું, આટલા સેન્ટરો આપણે અત્યારે ડિક્લેર કરેલા છે. ધીરે ધીરે કરીને દરેક જગ્યાના સેન્ટર આપણે તમારા સુધી પહોંચાડીશું. આ વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શનમાં બી અપડેટ કરવામાં આવશે અને જોડે જોડે તમને પણ ઇન્ફોર્મેશન વોટ્સઅપ સ્વરૂપે કાં તો કોઈ બી રીતે અમે તમને પ્રોવાઈડ કરીશું. તો તમારે જો આ પેન જોઈતી હોય તમારા વિસ્તારની અંદર, પેલો કે સર અમારે ત્યાં જ કરી આપો ને, તો આ તો ખરા જ, આ સેન્ટર તો રહેવાના જ છે ને, ત્યાંથી તો તમને મળશે જ. પણ તમારી એવી ઈચ્છા છે કે ભાઈ અમારામાં બી થાય, તો બીજા જિલ્લાના સેન્ટર ટૂંક સમયમાં આપણે જાહેર કરીશું. પણ તમારા ક્લાસિસ કે સ્કૂલને તમારે પેન કલેક્શન સેન્ટર બનાવવું હોય તો તમારા સ્કૂલ કે ક્લાસીસના જે ઓનર છે એને તમે આ નંબર પર સંપર્ક કરવા માટે કહી શકો છો. આ પ્રિયંક જોષી સાહેબનો નંબર છે double nine two four two one three seven six one, જે આખી આ જે ઇવેન્ટ છે વાવાઝોડાની એને મેનેજ કરી રહ્યા છે. તો એમની પાસે જ પેન ડિસ્ટ્રીબ્યુશનનો રાઇટ છે. તો જેને પણ આ પેનો જોઈતી હોય, બરાબર છે, તો સ્કૂલ કાં તો ક્લાસીસને ભાઈ અમારે ત્યાં સેન્ટર બને અને આ જે સેન્ટર છે એની જાહેરાત દિવાલીપુરા યુથ પરથી થાય અને છોકરાઓ અમારી સેન્ટર પર આવીને પેન કલેક્ટ કરે. તો જેની પણ ઈચ્છા હોય એ આ નંબર પર સંપર્ક કરી શકે છે, જેથી કરીને એ લોકોના ત્યાં અમે પેનને મોકલી શકીએ, બરાબર. તો તમારે તમારા સ્કૂલના કે પછી ક્લાસીસના જે બી ઓનર હોય એને તમે જણાવી શકો છો. તો આશા રાખું છું કે તમને માહિતી મળી હશે અને તમે પેન લેવા જવાના કે નહીં, બરાબર, તમે કઈ જગ્યાએ પેન માટે રાહ જોઈ રહ્યા છો એ બી નીચે કોમેન્ટની અંદર કહેજો. અમારી આ જે તમારા પ્રત્યેની લાગણી છે એ કેવી લાગી એ જરૂરથી લાઇકના સ્વરૂપમાં બતાવજો, જેથી કરીને બીજાને ખબર પડે ભાઈ વિકી સર ખાલી બોલતા નથી, વિદ્યાર્થીઓ માટે ઘણું બધું કરે પણ છે. તો ભાઈ લાઇક કરી દેજો. તમને જો આ પ્રોજેક્ટ અમારો આખો વાવાઝોડાનો સારો લાગ્યો હોય તો નીચે કોમેન્ટની અંદર એના વિશે જણાવજો. તમારા મિત્રોને ખબર ના હોય તો મિત્રોને શેર કરો, બરાબર. જોડે બધા ભેગા થઈને જશો તો પણ તમને પેન મળશે. એવું નહીં કે તમે એકલા જશો તો એકલા જ, હા, પણ એને ચેનલ સબસ્ક્રાઇબ કરેલી હોવી જોઈએ ને તમારી પાસે બોર્ડની રિસિપ્ટ હોવી જોઈએ ધોરણ દસની કે બારની. તો આશા રાખીશ કે તમે વહેલામાં વહેલી તકે પેનને કલેક્ટ કરી લેશો. વધુ માહિતી આપણે ફરીથી કોઈક નવા વિડીયોની અંદર આપીશું કાં તો વાવાઝોડાના સેશનની અંદર આપીશું. ત્યાં સુધી આવજો.